હું નથી પટેલ કલર કર્યો તો જોયો એ બાળેશ ડોક્ટરે લીધા હતા ચાર સ્પ્રે, એ ચાર સ્પ્રે છાંટી દીધા. એકચ્યુઅલી ઊભી થાય, તું ઊભી થા, કેમ કે મારી જોડે કન્ટેન્ટ નથી આજે.
ક્યાં ઊભું થાવું?
તું મારો કન્ટેન્ટ છું. હે
આખી દુનિયાનું કન્ટેન્ટ છું. હું મારવાનું થોડી હોય એમાં.
બસ મને મજા આવે. નથી રો રો તો ખરા, રો ને એ row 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 row.
અને પણ એવું પણ રેને
So hello, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, કેડો હાલ હે સકાય? Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે સવારના અગિયાર ને ઉદયપુરના ડુંગરાઓની વચ્ચે મારી મોર્નિંગ થઈ છે. સો અત્યારે અત્યારમાં બ્રેકફાસ્ટ કરવા માટે હું આવ્યો છું ઉપર, ચાય વાય પીશું. ગળું બહુ ખરાબ થઈ ગયું છે, ખબર નહીં કેમ, બહુ દિવસે આવું થયું છે મારી જોડે. હવે જોઈએ છીએ ક્યાંક ફરીશું અને પછી આજે રિટર્ન અમે લોકો નીકળી જવાના છીએ. કાલના દિવસમાં ભાઈ બહુ સખત મસ્તી કરી છે અમે લોકોએ અને આવી ધારી નહોતી અમે અમારી ધૂળેટી કે આવી મસ્તી કરીશું ને આમ ફરીશું ને એ રીતે, બરાબર છે. સો આજનો દિવસ કેમનો જાય છે જોઈએ. અત્યારે અત્યારમાં તો મારો દિવસ જય શ્રી રામના ઝંડા સાથે ઉગી ગયો છે. ઓકે, દેખતે ક્યા હોતા હૈ, અબ દેખતે રહેગા. હું આટલો ટાઈમ આવ્યો ઉદયપુર, પણ હું નતો આવ્યો આ મોલમાં ક્યારે, પહેલી વખત જાઉં છું. અરે જનીલભાઈ, તમે અહીંયા પાર્કિંગમાં સ્પોટેડ થઈ ગયા. ચલો ભાઈ, કયો મોલ છે? Celebration mall. જોઈએ, ગરમી છે બહુ સખત, બરાબર છે, ના ટકા એવી. देखते हैं क्या है इस मॉल के अंदर, आवाज बिल्कुल नहीं काम कर रही है. ચલો ભાઈ, ફાઇનલી બાય બાય ઉદયપુર, હવે સીધું અમદાવાદ. બરાબર હરેશભાઈ, મજા આવી ગઈ ને આકાશભાઈ?
અમદાવાદ સીધું.
બિલકુલ, બહુ મજા આવી.
બહુ મજા આવી ગઈ ભાઈ.
અને અમારા જોડે ફાવ્યું ને ભાઈ.
બંધ તો ભાવે ને, જમના ભાવે ભાઈ.
હા, એટલે ભાઈ અમારું ભાઈ આપણે બેની તો મતલબ આવી રીતની ટ્રીપ તો પહેલી જ ને, તો પેલી ફેમિલી ટ્રીપ.
લોકેશન લોકેશન મસ્ત લઈ તે. હા, આમ તો બીજી નહીં, આમ તો પેલી family trip. Right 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 bro, right.
હા, આપણે આપણે બહુ બહુ
તમને મજા આવી ને મારા? બસ યા કરો.
આપણે તો ગામના મજા કરવા જાય.
હા ચલો ચલો, let's go. Finally હવે ઉદયપુરને કહી દીધું છે અલવિદા અને હવે કંઈક ખાશું ભાઈ, ભૂખ લાગી છે, હવે નહીં ચાલે.
હવે કંઈક ખાઈશું થોડું પેલા, ભૂખ લાગી છે. જો આ કઈ છે મુરલીધર.
તો ફાઇનલી હું તો પહોંચી ગયો તો. હા આવીશ, કામ છે. હા યાર, વાંધો નહીં. સો ચલો ભાઈ, અત્યારે તો અમદાવાદ તો આપણે પહોંચી ગયા પાછા, પણ હાલ જવું છે હવે ઘરે, બરાબર છે. અને કંટાળો આવે છે બહુ સખત. વ્લોગમાં આજે કાંઈ નથી ઉતાર્યું, ખબર છે મને પોતાને, બરાબર, પણ શું કરીએ, નથી ઉતાર્યું તો ક્યાંય ગયા જ નથી અમે લોકો. જમ્યા, ઉઠ્યા અને પછી નીકળી ગયા, એટલે કાંઈ શૂટ થયું નથી. પણ જોઈએ, કદાચ ઈચ્છા મન બનાવી લો કદાચ બહાર જવાનું તો વિચારીએ છીએ, હજુ કાંઈ ફિક્સ છે ને. પહેલાં હું ઘેર પહોંચી જાઉં પછી મને આગળ ખબર પડે. So let's go. Unnati Patel, Unnati Patel, ઉઠો.
ચપ્પલ તો બહાર કાઢીને આવો છો.
ચપ્પલ તને બતાવવા માટે લાવ્યો હું અહીંયા.
ખબર છે, કલર વાળા.
જો કેવો કલર કર્યો મેં. હે કલર કર્યો તો જોયો? એ બાડેશ, મેં કલર કર્યો જોયો તે?
જોયો.
મારી આ જુલ્ફ છે ને એનું મારે કંઈક કરવું પડશે.
You need a good haircut.
હવે એમ થઈ ગયું છે કે ના ના કરાવી નાખો,
Exactly.
પેલું કરાવી આવું એક વખત પછી.
પેલું
શું કહેવાય, ટોટલ ના મને
ઉદયપુર ગયો તો એટલે ઉદયપુર વાળો શર્ટ પહેરીને ગયો હતો.
કપડા જ નહોતા લઈ ગયો, કોઈ પહેરી ગયો તો એમ ના ખોટું ના.
કેમ? હવે સ્મેલ નહીં આવે છે?
સ્પ્રે
કંઈક અલગ જ સ્મેલ આવે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
એટલે કયું આપણે બાથ એન્ડ બોડી ને, બાથ એન્ડ બોડી જ ને
હું
બધું છે પેલું.
બોડી લોશન ને?
હા હા, એનો સ્પ્રે છે, બે ત્રણ સ્પ્રે મારે પેલા ડોક્ટરે લીધા હતા ચાર સ્પ્રે, એ ચાર સ્પ્રે છાંટી દીધા.
હા હા. ક્યાંથી લેવો? ક્યાંથી લેવો?
એકચ્યુઅલી ઊભી થાય
હા, ઊભું થાવું છે.
તું, ઊભી થા, કેમ કે મારા જોડે કન્ટેન્ટ નથી આજે, તું મારો કન્ટેન્ટ છું. હે
આખી દુનિયાનું કન્ટેન્ટ છું.
ઊભી થા,
પણ મારવાનું થોડી હોય એમાં.
બસ મને મજા આવે.
ખબર છે તોય.
રો નથી, રો રો તો ખરા, રો ને, એ row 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 row, ના ના રો રો, એ રો રો ને, રો ને, રો રો
અને પણ એવું કરે રેને. ના, રેને રેને
Badi રો ને,
રે રેને.
માર ખાઓ, ખાવા ખાવું, હા હા એમ કે. So finally guys, me and Badi and yes ચોટી with oil
My chotli from me, from me.
from Badi. Okay, so તેલ નાખ્યું છે ભાઈ મેં આજે. અને શું કહેવાય, અમે જઈએ છીએ કે ખાવા માટે બહાર.
Holika.
હોલી આવી હતી નથી તું અહીંયા? નથી આવી? ઘેર જ બેઠી હતી?
હું પ્રીમિયરમાં નથી ગઈ યાર.
અરે હા નહીં, ચલો કાંઈ વાંધો નહીં, જઈશું ખાઈશું અને પછી પાછા આવશું. વાગી ગયા છે રાતના બાર અને અમે નીકળ્યા છે,
અત્યારે ખાવા
ક્યાં નીકળ્યા છે? બાર. રાતના વાગ્યા છે બાર, અમે નીકળ્યા છે બાર.
વાગી ગયા છે રાતના બાર ને અમે નીકળ્યા છે.
Okay let's go. ખા બગાસું ખા ખા ઓડકાર હતો.
બગાસું નહોતું, it's bird.
ઓ પાડા ધરા એમ ને. એકચ્યુઅલી પીળું ફૂદું, ગ્લોઈંગ ફૂદું.
બાપુની ટીમ તો પ્લે ઓફમાં આવી નહીં, પણ બાપુની ટી શર્ટમાં પ્લે ઓફ્સ આવી ગયું.
હા, એ તો બાપુનો મજાક ના ઉડાડીશ છો.
બાપુનો નહીં ઉડાવતો યાર.
Bapu has tried so hard.
હા, બાપુની
બિચારો છેલ્લે સેમીફાઇનલમાં મને આઈને કહી દો, કહી ગયો, ચલો નીકળો તમે, હું જીતવાની હું જીતવાનો છું.
એવું નહીં, કઈ રીતે કઈ.
બાપુ એવું કીધું તું, એવું કીધું તમે, એવું કીધું તું? હે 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 બોલાતા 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 હવે બોલાતા ભાઈ.
તો જીત્યા ને, તમને જીતવા દીધા ને.
એ જીતવા દે. ઓ my God.
એ હવે જતી રહે ને, જીતવા દીધા વાળી આઈ બાજી નથી કે જીતવા દીધા એમ કે પાછો બોલ મને. હું તો ફ્રેન્ડલી મેચ રમ્યો હતો છે, ભલે ને મારા માટે નોકઆઉટ મુકાબલો હતો તોય સેલિબ્રેશન હતું તમારી મેચમાં મારું બિલકુલ.
તું ક્યાં હતો ત્યારે? ક્યાં હતો ત્યારે જીતવા? તું ક્યાં હતો ત્યારે જીતવા દીધા?
તો પછી યાર
તમને તમને હરાવાના હતા બરોબર, બાપુ તમને હરાવાના હતા.
બોલો કે તું તું હતો ક્યાં?
બાપુ ક્યાં હતા એ તો પૂછો પેલા.
ખબર છે ને મને,
એમ નહીં, એમ નહીં કે તું હતો જ નહીં ને, મતલબ મેચ રમવા
પણ એ તને તને ખબર છે, પણ એને નહીં ખબર ક્યાં
ષડયંત્ર રમતા હતા બધું બે. હું કેવું બાપુ, કમ્પ્લીટ ગેમ ગોઠવી દીધેલી એમણે મારી આખે આખી કે ક્યાં ક્યાં પાડ દેવા.
હું ક્યાં હતો એ મને ખબર.
ક્યાં હતો.
ઈ પેલું મંત્રાચાર કરતો હતો, ખૂણા ખૂણામાં બેહીને માળા કરતો હતો.
આરસીબી ના શકુની બની ગયો તો.
બસ કે આ આની વિકેટ જતી રહે, આની વિકેટ જતી રહે, આની વિકેટ જતી રહે.
ઓમ એમ ના, એમ નહીં, ઓમ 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 કિશનની વિકેટ છું એવું.
બોલ, બાપુની ટીમ વખતે
બાબુ સાચું કે મનમાં એક વખત તો વિચાર્યું હતું ને કે આ આ વેલા આઉટ થઈ જવા જોઈએ એવું.
ના કિસ્સા, બાપુની ટીમ જીતી ગયો તો એ વખતે. એ વખતે શું નડ્યું ખબર એમને? એમના રન ઓછા માર્યા. બાકી જો એસી રન હોત ને તો હારી ગયો હોત.
આપણે ક્યાં ના પાડી હતી મારો નહીં.
કારણ કે એ વખતે તું આઉટ થઈ ગયો, એને પછી ધ્રુવ ગયો, એને પછી બીજી ત્રણ વિકેટ પડી.
એ દિવસે તો અમારા ઘોડા બે ત્રણ જ હતા.
ધ્રુવલો છે ખુદી લઈ ગયો. અરે ભાઈ, હું તેર રન બાકી હતા આઉટ થયો, ધ્રુવ વેલો આઉટ થયો તો.
ના ના ના, તું
અરે ના,
ઓછા મારવાનું કીધા હતા.
એ દિવસની અમારી મેચ છે ને, પ્રશાંત લાંબો લઈ ગયો તો.
બાપા એમ મેં અરે બાપ,
હા બસ એના પછી એના પછી હાર્દિક આવ્યો,
લાંબા એ છે સિક્સ ને ફોર. એ દિવસે એનો રંગ બતાડ્યો લાંબા.
અરે યાર તમે જોઈ લો એ મેચ ખોલો, હું ધ્રુવલો બે રમ્યા, તેર રન બાકી હતા, ચૌદ જ રન બાકી
હાર્દિક આવ્યો, હાર્દિક ગયો. તમે રમ્યા
I can't stand more યાર, please.
હતા અને હું બહાર આવ્યો હતો. બરાબર.
હોત.
ઓકે ગાઈઝ, સો ફાઇનલી ભાઈ બેઠા હતા બધા લેટ સુધી, ગપ્પા ગપ્પી થઈ ગઈ અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ ઘરે. Okay, bye bye, good night,
Good night, do whatever you want to do, man, but don't trouble your Mata Pita and Bharat Mata ki Jai. Jai Shri Ram, Har Har Mahadev, Jai.
જય અંબે માં, જય અંબે માં, જય અંબે માં, બાય બાય.
ત્રણ લઈને આવ્યા હતા ને આપણે.